તમારું સ્વાગત છે અમારા કિચનમાં. આજે આપણે બનાવીશું પીઝા. તેમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ તે આપણે જોઈ લઈએ. એમાં પહેલા છે જે પીઝા બેઝ છે, મોઝરેલા ચીઝ છે, શેઝવાન સોસ છે, ડુંગળી છે જે મેં મોટા મોટા ટુકડા કાપી લીધા છે, પીઝા સોસ છે, કેપ્સિકમ એ પણ મોટા ટુકડા જ કાપી લીધા છે, ચીઝ છે, કોર્ન છે એને બોઇલ કરી લીધા છે, ટામેટા છે એને પણ મોટા મોટા ટુકડા કાપી લીધા છે, આ ટોમેટો સોસ છે, ચીલી ફ્લેક્સ છે અને ઓરેગાનો છે. સૌપ્રથમ આપણે ત્રણેય સોસ મિક્સ કરી અને બેઝ ઉપર લગાવી દઈશું. હવે આપણે એના ઉપર થોડું મોઝરેલા ચીઝ લગાવશું. હવે તેના ઉપર ડુંગળી મૂકી દઈશું. હવે તેના ઉપર કેપ્સિકમ પણ મૂકી દઈએ. હવે ટામેટાને પણ આની અંદર મૂકી દઈએ. હવે આ અમેરિકન મકાઈ છે એને પણ આના ઉપર મૂકી દઈએ. હવે ફરીવાર થોડું મોઝરેલા ચીઝ પણ નાખી દઈએ. હવે આના ઉપર જે ક્યુબ ચીઝ છે તેને ગ્રેટ કરીને છીણી લઈએ. હવે આ બાટી બનાવવાનું કુકર છે તેને ગેસ ચાલુ કરીને ગરમ થવા માટે મૂકી દઈએ.
થોડી વાર ગરમ થાય પછી આપણે પીઝાને અંદર મૂકશું. અમે એક ડીશ લીધી છે, એના ઉપર ફોઇલ પેપરથી રેપ કરી દીધી છે. એના ઉપર આપણે પીઝો મૂકી અને બાટીના કુકરની અંદર મૂકશું. હવે આપણે પીઝાને કૂક થવા માટે મૂકી દઈશું અંદર. પીઝાને પાંચથી સાત મિનિટ સુધી ધીમા તાપે કૂક થવા દેશું. તો જોઈ લઈએ પીઝા ચડી ગયો છે કે નહીં. તો સરસ મજાનો ચડી ગયો છે. હવે આપણે એને નીચે ઉતારી લઈએ. તો રેડી થઈ ગયો છે આ પીઝા. આપણે એના ઉપર નાખી દઈએ ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. તો તૈયાર છે બહાર મળતો હોય એવો ટેસ્ટી પીઝા.